ચલો, આ આડી અવળી સંખ્યા છે, બરાબર? હવે આ સ્નેહલબેન ગોઠવશે. ચલો બેટા, ગોઠવો લાઈનસર. બરાબર. તારે બી બોલવાનું બેટા.
32, 33, 34, 34, 35, 36, 37, 38, 39, 40.
ચલો, એકવાર ફરી બોલો. તગડે કરતી બોલો, ચલો.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40.
સરસ. આ આડા આવડા છે ને ભાવિકા, લાઈન સર અહીં છોકરીઓને ગોઠવવાનું છે. ચલ ગોઠવો, ચલ, અને બોલજે શું કહેવાય એ.
31.
એ ચોગડે કર. 41. પછી?
43, 43,
તમારું આયા પછી બોલવાનું, પહેલાં નહીં. હવે બોલવાનું. બસ, હવે બોલો. દેખાય એમ રાખો એટલે એને દેખતા ફાવે.
સુડતાલીસ, 49.
સરસ. ચલો, બોલજો જોરથી, બોલો.
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49.